કોરોના મહામારીની વચ્ચે Gujarat સહિત ભારતમાં હવે ટૂંક જ સમયમાં વેક્સિન મળી જશે. તો ભારતમાં સ્વદેશી અને વિદેશી વેક્સિનના સંશોધનો અને ઉત્પાદન માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે કેન્દ્ર સરકારની વેક્સિનની જાહેરાત બાદ વેક્સિનેશન એક મોટો પડકાર બની રહેશે અને Gujarat આ પડકાર માટે સજ્જ થઈ રહ્યું છે.
વેક્સિનેશનની કેન્દ્ર સરકારની જાહેરાત પહેલા જ તેની પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન NarendraModi એ Gujarat સહિત તમામ રાજ્યોના મુખ્યપ્રધાનો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સમીક્ષા કરી હતી, જ્યારે કેન્દ્રીય અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી હતી. વડાપ્રધાન NarendraModi દ્વારા થયેલી સમીક્ષા બાદ પ્રથમ ફેઝમાં જ આરોગ્ય કર્મીઓની યાદી બનાવી લેવામાં આવી હતી. Gujarat માં ખાનગી અને સરકારી સહિત 3 લાખથી વધુ આરોગ્ય કર્મીઓની યાદી તૈયાર કરી દેવામાં આવી હતી.
વેક્સિન માટેની તૈયારીઓ આશરે 2 મહિના પહેલાં શરૂ કરવામાં આવી, જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોને જાણ કરવામાં આવી કે આપણે હેલ્થ કેર વર્કર્સનું ડેટાબેઝ તૈયાર કરવામાં આવે. આના ભાગરૂપે આપણે સરકારી અને ખાનગી સંસ્થાઓમાં કામ કરતા હેલ્થ કેર વર્કર્સનું આપણે ડેટાબેઝ તૈયાર કર્યું છે. આશરે 4 લાખ હેલ્થ કેર વર્કર્સનું ડેટાબેઝ આપણી પાસે તૈયાર છે. સાથે સાથે કોલ્ડ ચેન જે મેન્ટેન કરવાની છે, આ માટે તમામ સાધનોની ચકાસણી, આનું ઓડિટ, વધારાની કંઈ વ્યવસ્થા કરવાની હોય તો આ માટેની વ્યવસ્થા તમામ કરવામાં આવી છે. હવે બીજા તબક્કામાં કેન્દ્ર સરકારમાંથી જે સૂચના મળી છે કે આપણા જે ફ્રન્ટ લાઇન વર્કર્સ છે, જેને ચેપ લાગવાની વધારે શક્યતા છે, માનો કે પોલીસ ખાતામાં કામ કરતા કર્મચારીઓ હોય અથવા મ્યુનિસિપાલિટીઝમાં કામ કરતા કર્મચારીઓ હોય અથવા અન્ય એવા કર્મચારીઓ જેને સતત લોકોના સંપર્કમાં રહેવું પડે છે અને ઇન્ફેક્શનની વધારે શક્યતા રહે છે, તો એમનું ફ્રન્ટ લાઇન વર્કર્સનું આપણે ડેટાબેઝ તૈયાર કરી રહ્યા છીએ. સાથે સાથે 50 વર્ષથી ઉપરના વ્યક્તિઓ કેમ કે આને પણ વધારે થોડી તકલીફ થવાની શક્યતા રહે છે, અને 50 વર્ષથી નીચેના એવા વ્યક્તિઓ જેને કોઈ કોમોર્બિડિટી હોય એમનું ડેટાબેઝ આપણે તૈયાર કરી રહ્યા છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને જે કોર કમિટી મળતી હોય છે, આમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને ડેપ્યુટી સીએમ સાહેબે પણ કીધું છે કે આપણે આ માટે પૂર્વ તૈયારી ખૂબ સારી રીતે કરવાની છે.
કોરોના સામે ભારતમાં વેક્સિનેશન પ્રક્રિયા મહત્વની બની રહેશે, કારણ કે કોરોનાની સારવારની જેમ જ વેક્સિનેશનનું કામ વિશ્વ માટે ભારત ઉદાહરણરૂપ બની રહેશે. વેક્સિનેશનની મંજૂરી મળ્યા બાદ પ્રથમ વેક્સિનેશન કેન્દ્ર સરકાર રાજ્યોને જતું સોંપશે, જે માટેની તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. ભારતમાં વિશ્વની સૌથી વધુ વેક્સિન ઉત્પાદનની ક્ષમતા છે, જેનો લાભ પણ ભારતને મળશે.
ગવર્મેન્ટ ઓફ India નું પ્લેટફોર્મ છે કોવિન, COWIN. આમાં મૂળ મેસેજ પણ છે વર્લ્ડમાં પણ કે કોવિડ સામે આપણે જીત મેળવવાની છે. આ માટેની લાભાર્થીઓની નોંધણી હોય કે હેલ્થકેર વર્કર્સની નોંધણી હોય, વેક્સિનેટર્સની નોંધણી હોય અને વેક્સિન પહોંચાડવા માટે કોલ્ડ ચેન પોઈન્ટ્સ, આમાં ટેમ્પરેચરની મોનિટરિંગ હોય. ત્યાર પછી જ્યારે ખરેખર વેક્સિનેશન ચાલુ થશે ત્યારે અપોઇન્ટમેન્ટ કયા સ્થળમાં કયા વ્યક્તિની આ ત્યાં વેક્સિન આપવામાં આવશે અને વેક્સિનના દિવસે એમનું ફીડબેક, એમને કોઈ એડવર્સ રિએક્શન થાય તો આની રિપોર્ટિંગ, અને મોટાભાગની જે વેક્સિન આવવાની છે આ 2 ડોઝ વેક્સિન છે, તો 28 દિવસ પછી આ જ વેક્સિન આ જ વ્યક્તિને લાગી જવું જોઈએ, આ માટેની વ્યવસ્થા, આ ફોલોઅપની વ્યવસ્થા, આ માટે આ બધું કોવિડ પ્લેટફોર્મમાંથી થવાનું છે.
Gujarat માં વેક્સિનેશન માટે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. Gujarat સહિત દેશ માટે કેન્દ્ર દ્વારા બનાવવામાં આવેલા કોવિન સોફ્ટવેરની મદદથી સમગ્ર વેક્સિનેશન પ્રોગ્રામ પાર પાડવામાં આવશે. વેક્સિન કોને અને ક્યારે આપવામાં આવી તેની માહિતી સોફ્ટવેરમાં નાખવામાં આવશે.
એક બહુ સુંદર પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. આમાં એક એક બાબતને, તમામ બાબતોને આવરી લેવામાં આવી છે. જે લાભાર્થીઓ કોઈ જાતે રજિસ્ટ્રેશન પણ કરાવવા માંગે તો આધાર નંબર અને એમને આની ડિટેલ જે માંગવામાં આવી છે ઈ લોકર દ્વારા અપલોડ કરીને જાતે પણ રજિસ્ટ્રેશન કરાવી શકશે, જેથી આપણે કોઈ પણ વ્યક્તિ રહી ન જાય, એલિજિબલ હોય. અને સાથે સાથે એમને અપોઇન્ટમેન્ટ પણ, જેમ આપે કીધું કે બધું ઓનલાઈન થવાનું છે, જેથી આપણે એમને બિલકુલ સરળતા સાથે એમને SMS જતું રહે, એમની સ્થળની જાણ થઈ જાય, કયા દિવસે એમનું વેક્સિનેશન થવાનું છે, આ બધું એડવાન્સમાં થાય એટલે કોઈપણ જગ્યા ક્રાઉડિંગ ના થાય, કોઈપણ જગ્યા જેટલા લોકો આવવાના છે આ માટેની સંપૂર્ણ તૈયારી હોય, આ તમામ આ પ્લેટફોર્મ મારફતે થશે.
તો આ તરફ વેક્સિનેશન માટેના બૂથ તરીકે શાળાની ઇમારતોનો ઉપયોગ કરવામાં આવશે. વેક્સિન સેન્ટર પર 3 રૂમ હશે, જેમાં વેઇટિંગ રૂમ, વેક્સિન રૂમ અને ઓબ્ઝર્વેશન રૂમ હશે. ઓબ્ઝર્વેશન રૂમનો ઉપયોગ વેક્સિન અપાયા બાદ વેક્સિન લેનારને કોઈ અન્ય અસર થાય છે કે કેમ તે ચકાસવા માટે 30 મિનિટ રોકવામાં આવશે.
આપણી પાસે રૂટીન ઇમ્યુનાઇઝેશન જે થાય છે આ માટેની તાલુકાઓ સુધી, પીએચસી સુધી, સબ સેન્ટર સુધી તમામ વ્યવસ્થાઓ છે. આ એક રૂટીન ઇમ્યુનાઇઝેશન બહુ સારી રીતે ચાલે છે અને આ માટે જે કંઈ વધારાની વ્યવસ્થાઓ કરવાની છે, આ માટે વધારાના ઇક્વિપમેન્ટ જોઈએ, આ પણ ભારત સરકાર તરફથી આપણને મળી ગયા છે. વડોદરા, અમદાવાદ અને રાજકોટમાં વધારાની સ્ટોરેજની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને ત્યાર પછી જિલ્લાઓમાં આ જથ્થો પહોંચાડવા માટે તમામ કોલ્ડ ચેન સાથેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જે પલ્સ પોલિયોનો ઇમ્યુનાઇઝેશનનો પ્રોગ્રામ થાય છે, આને લીધે આપણને એક આપણી ટીમને પણ સારો અનુભવ છે અને સાથે જ સાથે જે ગયા વર્ષે એમઆરની કેમ્પેન કરવામાં આવી, આમાં આશરે 1.5 કરોડ બાળકોને 0થી 15 વર્ષ વય સુધીના 1.5 કરોડ બાળકોને ઇન્જેક્ટેબલ વેક્સિન આપવામાં આવ્યા.
એટલે આ માટેનું પણ બહુ સુંદર કાર્યક્રમ થયું હતું. આ પણ એક અનુભવ ખૂબ આ વખતે કામે આવશે, કેમ કે આ વેક્સિન જે આવવાની છે મોટાભાગે ઇન્જેક્ટેબલ આવવાની છે. તો આ માટે આપણું તંત્ર પણ તૈયાર છે અને વધારાના વેક્સિનેટર્સ આમાં મેડિકલ સ્ટુડન્ટ હોઈ શકે, નર્સિંગના સ્ટુડન્ટ્સ હોઈ શકે અને સાથે સાથે પ્રાઇવેટ સેક્ટરના પણ જરૂર હશે, તેમનું પણ સહકાર લઈને અમે વધારાની વ્યવસ્થા કરી રહ્યા છીએ. આમાં એડવર્સ રિએક્શનના કેસ કોઈ પણ વેક્સિન હોય છે, આમાં અમુક બહુ નાનો પર્સન્ટેજ હોય, પણ એડવર્સ રિએક્શનની ક્યારેક ક્યારેક શક્યતા રહેલી છે. એટલે જે વેક્સિનેશન સેન્ટર હશે ત્યાં વેઇટિંગ રૂમ, વેક્સિનેશન માટેનું રૂમ અને ત્યાર પછી ઓબ્ઝર્વેશન રૂમ રાખવામાં આવશે. એટલે ઓબ્ઝર્વેશનમાં અડધો કલાક સુધી દરેક વ્યક્તિને રહેવાનું છે અને કોઈ પણ જાતની તકલીફ ના થાય ત્યાર પછી એમને ઘરે મોકલવામાં આવશે. અને એમને કોઈ પણ જાતનું એડવર્સ રિએક્શન હોય, માથામાં દુખાવા હોય અથવા તો નાના મોટો કંઈ રિએક્શન હોય, તો આ માટેની એક્સપર્ટ્સની ટીમો પણ બનાવવામાં આવી રહી છે. જિલ્લા કક્ષાએ પણ અને રાજ્ય કક્ષાએ પણ એક આખી ટીમ આ લોકોને સારી રીતે ગાઈડ કરી શકે.
Gujarat માં કોરોનાના પડકાર માટે સારવાર અને ટ્રેસિંગ મહત્વના બની રહ્યા છે, ત્યારે વડાપ્રધાનના સીધા માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વેક્સિનેશનનો કાર્યક્રમ પણ મહત્વનો બની રહેશે અને વેક્સિનેશનની કામગીરી માટે Gujarat સજ્જ થઈ ગયું છે. કેમેરામેન અક્ષય પટેલ સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.